હાલો, તૂટી ગયું કા? ખખડી દો તો.
આમાં નો ખખડે, પાણી નથી, આ ખાલી છે.
ખાલી થોડું હોય. જો ટાટી સાઈઝ છે. જો જઈને થાય. જો આ ઘર ધણી રે વાડી વાળા રોટલા એને છે જઈએ.
કેમ બની હો પણ.
મેં કેમ બની ને તો મસ્ત પવન આવે છે.
મજા આવે ખાવાની.
હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. જો આપણે જાગીને શિરાઈને વ્યવસ્થિત અલ્પા વરસાદ જો અત્યારમાં આવ્યો હતો, અત્યારમાં આવ્યો હતો, એમ તો ગારા જેવું થઈ ગયું. નકર આપણે નીંદવા જવા નતું. કાલ બે સા લીધા હતા, આજે છ સા છે, આઠ સા હતા ને એ આપણે બે સા છે. કાલ તો આપણે આમ સતરંગ વે ગયા હતા એટલે નથી નીંદ્યું. તો આપણે એક આ મરચીને સાફ આવ્યો હોરો કાલ આવ્યો છે, આપણે તો વે ગયા હતા સતરંગ એટલે કઈ ખબર નથી. જો મસ્ત રોપ છે લીલો. ચાલો, તો અત્યારે કઈ કામ નથી, નકર તો આપણે જવાનું નતું, વરસાદ આવી ગયો એટલે. ચાલો આપણે હવે જાવી ગોપાલની વાડી, કોઈ વિડીયો બનાવીશું. આ હાવ નવરા છીએ એટલે. ફાઇનલી મિત્રો, તો આપણે ગોપાલની વાડીએ વ્યાવા છે, ત્યાંથી તો આપણે રોડે વ્યાવા છે. ઊભા રોડે ચડવાનું છે વિડીયો કાં ગોપાલ? વિડીયો બનાવવા વ્યાવા છે રોડે. અહીંયા ભળે એમ છે, બાકી બીજે નો મજા આવે કા. ચાલો આપણે કાંઈ કાંઈ વિડીયો બનાવી નાખવી. જયેશ તો શિરાવતો હતો કા?
હા,
શિરાવતો હતો ને ભણવા નહીં દો ગોપાલ, એમ તો પડી ગયો વરસાદ આવ્યો એટલે કા ગોપાલ?
આ ગામનો ડેમ જોવા જવું છે.
ગામનું ડેમ
હા,
હાલ ને એવું લાગે જઈશું. આજ પેલા આપણે હાલો વિડીયો બનાવવા મળવી, થોડાક બનાવી લેવી એટલે પછી ઉપાધિ નહીં, કેમ કે પછી ટાઈમ આવે કે ન આવે. ચાલો આપણે વિડીયો બનાવી નાખવી. જો આપણે વિડીયો બનાવીને વ્યાવા છીએ ને ગોપાલ જો નિહાણીમાં સડી ગયો ટાંકો જોવા. પીરો કેટલો આખો પીરો હે.
આખો
પોપિયા કઈ દે પાકવાના હે?
વાર લાગશે,
વાર લાગશે. કેટલીક વાર
પાકે તેરે.
પાકે ત્યારે? તો ક્યાં આમ નામ તો છે, તો તમે કેવડા મોટા હે
એમાં એક ખીર નીકળે જો
એટલે ન પાકે.
જો
હા, એવું છે એમને. આ જાંબુડો કેમ આડો પડી ગયો?
એ ખેવાનો હે.
કેવું છે બીજો સોપો છે જો. ચાલો આપણે આજ તો કઈ કામ નથી, બસ આડાવડું એમનું રખડવાનું છે ને વિડીયો બનાવવાના છે કા ગોપાલ?
હા,
જો ગોપાલના નખરા. ગોપાલ આજ તો રજા છે. ચાલો પછી હમણાં વિડીયોમાં આગળ બન્યા રહીજો. જો આપણે નાળિયેરી કોઈ વ્યાવા છે ને જઈએ, જો તરવસું તોડે છે. જો એ અમલ્યા નો વળ સડે વળ. હાલો તૂટી ગયું કા? ખખડી દો તો.
આમાં નો ખખડે, પાણી નથી, આ ખાલી છે.
ખાલી થોડું હોય. જો ચાલો આપણે નાને કુવાડે કાપીએ. આપણે એવું બીજું કાંઈ હોય ને દાંતડા કાંઈ કપાય નહીં, આ કુવાડે કાપી નાખવી. જઈએ જો કુવાડો લઈને આવી ગયો છે. હવે નાળિયેરને વેતરી નાખવું છે કા તરવાસાને.
વેતરી નાખ.
આ સાઈડથી દેખાડું તો દે તો નહીં કે માથામાં. એ હાલે. કડક થઈ ગયો ને. ગોપાલે તો ગામમાં આવ્યો લ્યા, પણ નહીં હું લઈને આવ્યો ઈ? ગોપાલ તો ગામમાં આવ્યો હે. કડક બહુ થઈ કાંઈ.
હમ. હવે નોખું થઈ ગયું ફાઇનલી.
નોખું થઈ ગયું કા? જો એલ પર રખાય ને આ ફોન ને ફોન ના બે ભાગ કરી નાખે.
આ કલાક થાય હાથ ઉપર આવ્યું હોય તો કેવું થાય?
હા, ઓયલું થઈ ગયું, બહુ ઓયલું કા?
ગૌઢું થઈ ગયું છે.
હું ગોપાલ થઈ ગામમાં ગયો તો શું લેવા?
હા હા,
ડૂલ ભરાવા. જો ચેન ટીંગાય કેમ કે ગાડી નથી એટલે આજ આપણે ગોપાલને કાઢ્યો તો સાયકલ લઈને ગયો તો.
ફાઇનલી આવી ગયું સ્થળ
તળજો આવી ગયું.
હા, અવાજ આવવા મળ્યો.
અવાજ આવવા માંડ્યો તો. આ કડાકા જ એટલું હોય તો.
હાથ આગો રાખ નકર.
હા, તો આખો જ રખાય.
ગોપાલ જો અલગ અલગ કળશ
જો આમાં છે ને પાણી નીકળે. ગોપાલે જો કળશો લે તો કેમ કળશો પી જવાનો એકલો? આખો ભરાય છે ને કળશો?
નહીં કહેવાય.
આખો કાંઈ ન ભરાય કાજે.
શેથી નાખ્યું ના એમ.
આખો જ ન ભરાય.
હા, પાણી જ નથી લા.
હું પાણી નથી એમ દેખાડ તો ખરો, દેખાડ તો ખરો જરીક.
ના ના, ઉભો રે, આ ચાલુ જ કામકાજ.
એવું હે,
શેષ તો છે જ તે જો.
શેષ તો છે. હા,
સહેજ મોટી થઈ ગઈ.
સાકુ એ કઈ કાઢવું.
સાકું કરીને કાઢવું હે
ના ના, પાણી છે જ ખરું.
છે.
પાણી છે.
શેષ
લો કળશો ભરો, કળશો.
જોઈએ હવે કેટલું ભરાય.
જોઈએ હમણાં જઈએ નહીં કળશો ભરવાની સ્ટાઇલ. એલા હું તો વળાય.
એ મુકાઈ ગયો હોય તો.
આપણે જયાસ આવી ત્યારે આ તોડવી કાં જયાસ?
હા,
એ મસ્તી નહીં ગોપાલ, મસ્તી જ પૂછતી હોય.
એટલે પાક કળશો સલકાઈ જાય ને બીજો કળશો લેતો ભરાઈ જશે.
જો હેઠું નીકળવા માંડ્યું છે.
હા.
ઓ, અડધો કળશો ભરાઈ ગયો આખો.
એટલે પણ બહુ ઝાઝુ નું નીકળ્યું, એટલું જ નીકળે આમાં તો.
હા, નારિયેળ ફાડવી શેષ કેવી છે.
ગોપાલ જો પીવા હતા ને મેળ્યો, એ કોઈને વારો નહીં આવવા દે. ના એ ફાડે.
રે બધા આવશે ઓલી ઉડી.
ઉડે તો હમણાં ખોયું જ હોય.
એ હમણાં જ
હાલો તો વિડીયો આગળ બન્યા રહેજો, હમણાં તમને ફાડીને દેખાડું, કેમ કે વિડીયો લાંબો થઈ જાય છે.
અને શેષ.
ફાટી ગયું. હાલો તો દેખાડી દે વારો. જો શેષ, જો શેષ મસ્ત થઈ ગઈ છો.
શેષ થઈ ગઈ. ખાઈ.
અસલ શેષ જેવી થઈ ગઈ. જો જો આમાં ચાલો આપણે શેષ ખાઈ લેવી, નાળિયેરનું પાણી પી લેવી, પછી મળવી. જો આપણે ગોપાલની વાડે હાલતા થઈ ગયા છે, હવે આપણે વાડે કોઈ જઈએ છે. ગોપાલ તને વાડીએ છે. તો તડકો કાઢ્યો. જો ચાલો આપણે જઈ વાડીએ. જો આપણે વાડીએ પહોંચી ગયા છે અને જો આપણે ઢોર પાવા વી છે, ઢોરને મેં પાણી નીણ નાખી દેવી. જો ચાલો આપણે ઢોરને પાણી નીણ નાખી દેવી. ફાઇનલી મિત્રો, જો બે આદમી ગયો છે ને, જો આપણે હાલતા થઈ ગયા છે. ભાઈ કે પ્રોગ્રામ કરવો છે તે આપણે પ્રોગ્રામ કરવા જઈએ છે. વિડીયોમાં આગળ બન્યા રહીજો. ફાઇનલી મિત્રો, જો આપણે વાડીએ પહોંચી ગયા છે. જો જઈએ છે આપણે હારે છે, અજયભાઈ છે. આ બધા આમ એમ કરે રાખે. તો ભાઈબંધની વાડે છે, એ તો ગામમાં ગયો છે, હમણાં આવશે. જો આપણે હંધું આ મોળ નાખ્યું છે. જો ટમેટા ને મરસા બાકી છે આગળ, એ જયેશને દેવાના છે મોળવા કા.
મરસા તો મોળ છે તે મેં કીધું જ તો બટેટા હું માળ નાખું.
જો ડુંગરમાં વાડે છે, મસ્ત લોકેશન છે. અને આપણે બનાવવાની શું જઈએ બનાવવાનું, શું બનાવવાનું હે?
મેગી.
મેગી બનાવવાની છે, દેખાડું.
ના ના, એ જે બાકી જ બનાવવાની.
મેગી ક્યાં ગઈ?
આ બસ.
દેખાડ દેખાડ. જો આમાં ઠંડી સાય છે, આપણે આણે છે. જો ઢગલો કરી નાખ્યો હે.
મેગી તો આમ ઢગલો કરી નાખ્યો. જો.
ચાર જણા છે પણ તો એટલી લઈ લીધી કાજે.
હા.
એટલે તો ખાઈ જ જઈએ ને કા.
ખાઈ જશે.
જો આ આપણા ગામની છે ભાઈબંધની વાડી, તો આપણે ના આવીએ. એક લોકેશન આવે છે, અંધારું થઈ ગયું છે એટલે બહુ દેખાય છે નહીં. જો ચાલો હમણાં આપણે મેગી બનાવી, તમને દેખાડીશ, વિડીયોમાં આગળ બનાવી રહીજો. જો આપણે મેગી બાફા મેકી દીધી છે. જો જયેશભાઈ કારીગર છે મેગી નાખે નહીં?
ના, આપણે નથી, આજે ભાઈ છે.
અજયભાઈ છે, અજયભાઈ.
હું તો શીખું ઓ ભાઈ.
એ શીખે છે ને જયેશ ને ભાઈ બધાને એમ તો આવડે છે થોડી થોડી. આપણે બાફીને બનાવી એટલે મજા આવે. હું ચાલો આપણે મેગી બફાઈ જાય પછી આપણે બનાવી નાખશું. જો આપણે મેગી બફાઈ ગઈ છે ને, જો આપણે કાસવટમાં કાઢી લીધી. અજયભાઈ જો બનાવવા મળ્યા છે. જયેશ શું કરે છે?
આ મરચું જમ ખોલવી.
મરચું ખોલ્યું. જો તીખી બહુ ન કરતા હોય લ્યા.
તીખી મને તીખી.
બહુ લાગશે.
જો બહાર વરસાદે ચાલુ હે, ચાલુ વરસાદે આપણે મેગી ખાઈશું. જો છાંટા આવે એમ તો જો દેખાશે નહીં પણ તોય કા જઈએ.
આ ધુવાડો જ લાગે છે નકરો.
આપણે મેગી ખાવાય ભાઈ બન તો વેચો કા.
ભાઈબંધ વાડીએ પ્રોગ્રામ કરવા હતી, ભાઈબંધ જ વી જાય.
થોડુંક કામ આવી ગયું એટલે વેચી ગયો. હમણાં બનશે એટલે તો ફોન કરીશું, વી આવે. ચાલો આપણે બની જાય પછી મેગી ખાઈ લેવી.
ફાઇનલી મિત્રો, મહેશ મેગી મળ્યો છે બનાવવા. જો કા મહેશ?
હા, ઘડીક આપણે લીધો હવે
આજે ભાઈ જો પકડા કરીને પકડી રાખ્યું છે, કારણ ડુંગરમાં કાંઈ હોય નહીં બધું.
મસાલો નાખે તો મેં ભેળવી દેવી. જો આપણે મેગી ખાવા બેસી ગયા છે. જો ટાઢી સાઈઝ છે. જો જઈને થાય. જો આ ઘર ધણી રે વાડી વાળા રોટલા એના છે જઈએ.
કેમ બની હો પણ મજા આવે ખાવાની.
મેગી એમ બને ને જો મસ્ત પવન આવે છે, સાંટા રહી ગયા એટલે આપણે બહાર બેસી ગયા. હાલો આપણે મેગી ખાઈ લેવી.
રોટલા.
ફાઇનલી મિત્રો, જો આપણે મેગી ખાઈ લીધી છે ને જો આપણે હવે વાડીએ જવાનું થઈ ગયું છે. જયેશને ફોન આવ્યો હતો એટલે ચાલો વ્લોગ આપણે પૂરો કરી દેવી. ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે બીજા નવા વ્લોગમાં.